Rajkot ના હાઈ પ્રોફાઇલ એવા પશ્ચિમ Rajkot ના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે અશાંતધારાની જિલ્લા કલેક્ટરને કરેલી રજૂઆતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અશાંતધારાનું ચુસ્તપણે પાલન થતું ન હોવાના આરોપ ડોક્ટર દર્શિતાબેન શાહે લગાવ્યા હતા. મંજૂરી ન હોવા છતાં અશાંતધારાનો ભંગ કરી લોકો પ્રશાસનના ડર વગર જ રહેતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જે બાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે અશાંતધારા મુદ્દે સર્ચ ઓપરેશન હાથ ધરી ત્યાં રહેલા લોકોના દસ્તાવેજો ચેક કર્યા. હિન્દુઓના નામે મકાન લઈ મુસ્લિમો વસવાટ કરતા હોવાના આરોપ થયા હતા. ત્યારે સુભાષનગર વિસ્તારમાં પોલીસ જ્યારે તપાસ કરવા ગઈ ત્યારે ABP Asmita સાથે સ્થાનિકોએ વાત કરતા પ્રશાસન વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા હતા. સુભાષનગર વિસ્તારમાં અલગ અલગ દસ જેટલા મકાનની તપાસ કરવામાં આવી હતી, જેમાં એક વ્યક્તિ વિરુદ્ધ ગાંધીગ્રામ પોલીસમાં ફરિયાદ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
એ તો અત્યારે તો બધું હાલે જ છે.
શું કહેવા માંગશો તમે?
અમે તો ભાઈ એવું છે કે ભાઈ અશાંતધારાનો નિયમ બધો બરોબર તમે પાલન કરો એમ.
એટલે થાય છે કે નથી થતું તમારા વિસ્તારમાં?
થતું નથી થતું તો અમને તો બહુ અમારા વિસ્તારમાં નથી થતું. અમે તો ચુડાસમા પ્લોટ બે માં રહી છે, અહીંયા એવું કાંઈ થતું નથી એમ.
હા, તમારે અશાંત ધારો છે ત્યાં.
અશાંતધારો હોય જ ને સાહેબ.
તમે શું કહેવા માંગશો ભાઈ?
અશાંતધારાનો બરાબર ઉપયોગ નથી થતો, જેનું કારણ છે કે ઘણા કોમના કોઈ આપણે નામ નથી દેવું, પણ હિન્દુના નામે દસ્તાવેજ કરી કરીને અને રહેવા આવી જાય છે, બરાબર. તો તો પછી અશાંતધારાનો મતલબ શું છે? બરાબર. વિજયભાઈ રૂપાણી સાહેબે જે આ કાયદો નાખ્યો એનું કાંઈ પાલન થતું નથી અને ચોક્કસ વ્યક્તિઓ અમુક રકમ લઈને અને આ પાસ કરાવી દે છે આ રીતે.
નહીં, પણ આ સેટિંગ કેવી રીતે થાય છે? પોલીસ વેરિફિકેશન કરવાનું હોય, પ્રાંત અધિકારી અથવા મામલતદારને તપાસ કરવાનું હોય તો કઈ રીતે થાય છે આખું?
તપાસમાં તો કાંઈ ખબર જ નથી પડતી ક્યાંથી ચેનલ તૂટી જાય છે, બરાબર. જાહેર નોટિસ લગાડવાની હોય, કોઈને કોઈ જાહેર નોટિસ દેખાતી નથી. આજુબાજુમાં પૂછવાનું આવતું હોય છે તો કોઈને આજુબાજુવાળાને પૂછી ત્યારે એમ કહે છે કે અમને ખબર નથી કોઈ પૂછવા આવ્યું હોય.
અશાંત ધારાનું પાલન થાય છે કે નથી થતું?
નથી થતું.
બરોબર, નથી થતું. કેમ, શું લાગે છે કેમ નહીં થતું હોય?
ના, અહીંયા હિન્દુ મકાન વેચે છે ને મુસલમાન આવે છે.
બરોબર. અને હિન્દુઓના મકાન જે છે એની અંદર દસ્તાવેજ કરીને, હિન્દુના નામે દસ્તાવેજ કરીને,
એ તો અમને ન ખબર હોય ને કોના નામે દસ્તાવેજ છે.
તમે એક નાગરિક તરીકે એવું કહેવા માંગશો કે થાય છે કે નથી થતું?
અત્યારે તો નથી થતું એવું લાગે છે.
તમારા વિસ્તારના જે ધારાસભ્ય છે બેન દર્શિતાબેન, તમે ઓળખતા હશો, એને કલેક્ટરને એવું કીધું છે કે કોઈ પાલન થતું નથી.
હા, બરોબર છે.
બરોબર વાત કરી છે બેને?
હમ હા, બરોબર છે.
માજી, તમે શું કહેવા માંગશો?
એમ કે આ હિન્દુનું હિન્દુનું દસ્તાવેજ કરીને એ મુસલમાનને એમ આપી દે છે મકાન.
અચ્છા, એવું સાચી વાત છે?
હા, સાચી વાત છે. હા, બધાનું હિન્દુનું એમ કે કે આ હિન્દુ છે અને મુસલમાન હોય, બાઈની દસ્તાવેજ હિન્દુની કરી લઈએ પછી કે બાઈ અમારે હિન્દુ છે ને બાઈ ભાઈ મુસલમાન છે.
મારા મત વિસ્તારમાંથી મને અનેક વખત વિસ્તારવાસીઓની રજૂઆત આવી હતી અને એમની ફરિયાદ પણ હતી કે અમારા વિસ્તારમાં અશાંત ધારાનો ભંગ થઈ રહ્યો છે. આ બાબતે મેં પણ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને વિસ્તારવાસીઓએ પણ કલેક્ટરશ્રીને રજૂઆત આપેલી હતી. એ બાબતે ગંભીર અને કડક કાર્યવાહી થતી ન હતી, જે સંદર્ભે ગત દિવસોમાં અમે લોકોએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી અને એના ભાગરૂપે આજે કલેક્ટર તંત્ર દ્વારા ત્યાં સમગ્ર વિસ્તારમાં કે જ્યાં અમને રજૂઆત આવી છે કે અહીંયા અશાંત ધારાનો ભંગ થાય છે, એ તમામ જગ્યાએ આજે કલેક્ટરશ્રી દ્વારા તપાસ અને ચકાસણી ચાલુ છે અને દરેક જગ્યાએ જ્યાં જ્યાં પણ એવું લાગે છે કે અશાંત ધારાનો ભંગ થઈ રહ્યો છે, એની સામે કડક પગલાં લઈને ત્યાં પોલીસ કાર્યવાહી કરવાની પણ સૂચના અપાઈ છે. અત્યારે તપાસમાં એ રીતે બહાર આવ્યું છે કે બે મકાન છે એમાં એ લોકોની તપાસ અત્યારે ચાલુ છે અને એક મકાન છે કે જેમાં ખરેખર અશાંત ધારાનો ભંગ થયો છે, તો એના સામે અત્યારે એ મકાન માલિક સામે અત્યારે પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
જે લોકોએ જાહેરનામા ભંગનો કર્યો છે, પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે કે કોઈ પણ ભાડુઆતને ભાડે આપતા વખતે એની નોંધણી કરાવવાની થાય છે, અને આ પોલીસ કમિશનર સાહેબના જાહેરનામાનો જેમણે ભંગ કર્યો છે એમના વિરુદ્ધમાં અમે ગુનો દાખલ કર્યો છે. આવા ત્રણ વ્યક્તિ છે જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હજુ પણ આવતા દિવસોમાં અમારી જે ટીમ્સ છે એના દ્વારા આ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ રહેશે.